નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા વિડીયો સાથે સતત મળતા રહેલા છીએ. તો આજે મિત્રો, કપાસના વૈશ્વિક ઉત્પાદનના જે અંદાજ છે એના વિશે આ વિડીયોમાં વાત કરવી છે. તો મિત્રો, એ US department of agriculture USDA એના તાજેતરના અહેવાલમાં ગયા મહિનાની સરખામણીએ રૂના ઉત્પાદનના અંદાજમાં 15 લાખ ટનનો વધારો કર્યો છે. આ વધારો ચીન, ઓસ્ટ્રેલિયા અને અમેરિકામાં કપાસના ઉત્પાદનમાં વધારાને કારણે થશે એવું એમણે કહ્યું છે. જોકે પાકિસ્તાનમાં કપાસનું ઉત્પાદન થોડું ઘટશે, ચીનમાં કપાસના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થશે અને બાંગ્લાદેશ અને વિયેતનામમાં વપરાશ વધવાને કારણે કપાસની વૈશ્વિક માંગ વધશે. ભારત અને પાકિસ્તાનમાંથી કપાસની આયાત વધશે, જ્યારે ચીનની આયાત ઘટશે. કપાસના વૈશ્વિક બંધ સ્ટોકમાં ગયા મહિનાની સરખામણીએ 4.12 લાખ ટનનો વધારો થશે. USDAએ વર્ષ 2024-25 માટે કપાસના ભાવ 65 સેન્ટ પ્રતિ પાઉન્ડ નક્કી કર્યો છે. માર્કેટિંગ વર્ષ 24-25માં કપાસનું વૈશ્વિક ઉત્પાદન 2.60 લાખ કરોડ ટન રહેવાનો અંદાજ છે, જ્યારે વર્ષ 23-24માં તે 2.45 કરોડ ટન હતું. 22-23માં તેનો અંદાજ 2.53 કરોડ ટન હતો. ગાંસડીની વાત કરીએ તો 24-25 માટે આ ઉત્પાદનનો અંદાજ 11.94 કરોડ ટન, 94 કરોડ ગાંસડીનો અંદાજવામાં આવ્યો છે. તે વર્ષ 2023-24માં 11.29 કરોડ ગાંસડી અને 22-23માં 11.63 કરોડ ગાંસડી હતી. એટલે સરવાળે જોવા જઈએ તો 24-25નું જે વર્ષ છે એમાં વધારો, ઉત્પાદનમાં વધારો થયો છે. USDA અનુસાર વર્ષ 23-24માં 55.30 લાખ ટનની સરખામણીમાં વર્ષ 2024-25માં ભારતનું કપાસનું ઉત્પાદન 54.43 લાખ ટન રહેવાનો અંદાજ છે. ભારતમાં આ ઉત્પાદન વર્ષ 22-23માં 57.26 લાખ ટન હતું. તેના વર્ષ 24-25માં ભારતમાં કપાસનો સ્થાનિક વપરાશ 56.61 લાખ ટનનો અંદાજ છે, જે વર્ષ 23-24માં 55.52 લાખ ટન હતો. તો સરવાળે ભારતમાં ઉત્પાદન આ વર્ષે ઘટશે અને જે વપરાશ છે, સ્થાનિક વપરાશ, એ 23-24 કરતાં થોડો વધારે છે. 2024-25માં ભારતનો કપાસનો અંતિમ સ્ટોક અંદાજિત 20.68 લાખ ટન રહેવાનો અંદાજ છે. તે વર્ષ 23-24 માટે 20.25 લાખ ટન અને વર્ષ 22-23 માટે 23.57 લાખ ટન હતું. મિત્રો, વર્ષ 2024-25માં વિશ્વભરમાં 308.50 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થવાનો અંદાજ છે. આ વાવેતર 23-24માં 311.70 લાખ હેક્ટરમાં થયું હતું, જેની સરખામણીએ આ આવતા વર્ષે વાવેતર ઘટવાની ધારણાઓ છે. ભારતમાં કપાસનું વાવેતર વર્ષ 24-25માં 118 લાખ હેક્ટરમાં થવાનો અંદાજ છે, જે 23-24માં 126.80 લાખ હેક્ટરમાં હતું. તો મિત્રો, વાવેતરનો અંદાજ પણ વાવેતરમાં પણ ઘટાડો નોંધાયો છે. તો કપાસનું એટલું બમ્પર ઉત્પાદન છે કે જેના ભાવ આવતા સમયમાં સ્થિર રહી શકે. અને આ હતી મિત્રો કપાસના જે અમેરિકાએ USDA રૂના વૈશ્વિક ઉત્પાદનનો જે અંદાજ જાહેર કર્યો એમની માહિતી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો. ધન્યવાદ. મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સુધી આગળ પહોંચાડજો અને તમે ચેનલમાં નવા હો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને શક્ય એટલો વિડીયોને શેર કરજો. ધન્યવાદ.